સુરતમાં ચાલી રહેલી મેટ્રો કામગીરી દરમિયાન ગુરુવારે એક ગમખ્વાર દુર્ઘટના બનતા બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. કાદરશાની નાળ નજીક એક પિલર પાસેથી સળિયા પડી જતા આ ઘટના સર્જાઈ હતી. કામગીરી દરમિયાન મોટી દુર્ઘટના બની. ઘાયલોમાં પ્રોજેક્ટનો જ માર્શલ સ્ટાફનો સમાવેશ થાય છે. સ્થાનિક લોકોએ વિરોધ કર્યો છે. મેટ્રો પ્રોજેક્ટ કામગીરી દરમિયાન પિલર પાસે સળિયા પડતા બે લોકો ગંભીર ઘાયલ થયા હતા. મેટ્રો કામગીરીની સલામતી પર સવાલ ઉઠ્યા છે. આ ઘટનામાં ઘાયલ થયેલા લોકોમાં એકનું નામ નિલેશભાઈ મનસુખભાઈ બોરસલીવાળા હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાએ મેટ્રો પ્રોજેક્ટની સલામતી પર મોટા પ્રશ્નચિહ્ન ઊભા કર્યા છે, કારણ કે નિલેશભાઈએ તે મેટ્રો પ્રોજેક્ટમાં માર્શલ તરીકે કાર્યરત હતા. આ ઘટના બાદ સ્થાનિક નાગરિકોએ મેટ્રો પ્રોજેક્ટની કામગીરી દરમિયાન સલામતીના પગલાઓમાં ગંભીર ખામી રહી છે તેમ જણાવીને જોરદાર વિરોધ કર્યો હતો. લોકોનું કહેવું છે કે આવી દુર્ઘટનાઓથી મજબૂરન કામદારોનો જીવ હંમેશા જોખમમાં રહે છે. આ ઘટનાના આધારે મેટ્રો પ્રોજેક્ટની સુરક્ષા અને સલામતી પ્રોટોકોલ પર ગંભીર સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે. અધિકારીઓએ ઘટનાની તપાસ શરૂ કરી છે. ઘાયલોને તાત્કાલિક ઇલાજ માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.